થેપલા હારે સોસ કેમ ખાવો એ મને તો વિચાર આવે ને અમારે ફોટો પાડી દ્યો.
હે, ફોટો પાડો જ મારા દીકરાને.
ગોવા આવે ને ખાલી તોય જમાડીને મોકલવાના. મારા મમ્મી, સાસુ બધા વાત કરતા હોય ને એટલે ખબર છે. પછી લોકો કહેતા હોય કે સાદું નહીં બનાવવાનું, દૂધપાક, પૂરી. હાલ બેટા, જમી લે. તમારે આવું કરતા હોય ને તો કમેન્ટ કરજો મને. જય શ્રી કૃષ્ણ, જય જલારામ. ચલો હવે શાવર લઈ આવો. અહીંયાનો લંચ બોક્સ ભરાઈ ગયો છે. થેપલા છે ને સોસ છે. થેપલા હારે સોસ કેમ ખાવો એ મને તો વિચાર આવે ને અમારે આ બેયને થેપલા હારે સોસ જ લઈ જવો હોય. જો કાલે બનાવ્યો લાલ લીલો પીળો આપણો ચેવડો. હવે નાસ્તા બનાવવાની શરૂઆત કરશું. હજી પોણા સાતે નથી થયા ને અમારા આંસી ઉઠી ગઈ છે. હું વોશરૂમમાં હતી એમાં એ રોઈ રોઈને અડધી થઈ ગઈ અમારે, બોલો. જો આંસીને છે ને આજે સ્કૂલે આવું ટ્રેડિશનલ કંઈક પહેરીને જવાનું છે. એની પાસે એક આ સ્કર્ટ ટોપ જ છે, બીજું કાંઈ નથી. તો પહેલાં એમ વિચાર થયો કે એક લઈ લઈ ફ્રોક, પણ દીપકને ગમતા નથી એટલે પછી લઈને કોઈ ફાયદો નથી. એટલે જોઈએ હવે આ થઈ જાય તો સારું. આમ તો મોટા છે, લાડવામાં આવ્યા હતા, એટલે હવે આ પહેરવાના જ બેનને. લંચ બોક્સમાં છે એને રોટલી ને સોસ, એને થેપલા નહોતા લઈ જવા. તો એ ઉઠી હતી ને પાછી સૂઈ ગઈ હતી. મને કે તું બાજુમાં શું તો હું સૂઈ જાઉં. હાલો અંશુબેન, સ્કૂલે જાઉં છો ને?
ચાલો અંશુબેન તો રેડી.
એમ કહેતી હતી કે મારો એક ફોટો પાડી દ્યો.
હે, ફોટો પાડો જ મારા દીકરાને. હાલો હમણાં પાડ દો હો. નવા નવા કપડાં જ પહેરવાના છે. વાહ ભાઈ.
મને મને શીખ્યું છે.
મેડમે કીધું છે?
હા.
હા.
પૂજા મેડમને.
પૂજા મેડમે?
હા.
ચાલો, અચ્છા, ચાલો રેડી ને? આપણે જવું છે ને? ઓકે, હાલો.
જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? કાલે તમે અત્યારે જોતા હશો ત્યારે રક્ષાબંધન હશે, તો આજ તો બધાના ઘરે તૈયારી થતી હશે. કોઈના ઘરે આવવાના હશે બેનું દીકરીયું અને કોઈ જવાની તૈયારી કરતા હશે, બરાબર ને, રાખડી બાંધવા માટે. પણ આ વખતે મારે હિયાબેનની એક્ઝામ ચાલુ છે એટલે હું નથી જવાની. હવે લાસ્ટ ટાઈમ જે વ્લોગ અપલોડ કર્યો હતો ને એમાં બહુ બધી કમેન્ટ્સ આવી હતી કે હા, અમને કમર દુખે છે, સી સેક્શનવાળાની આવી હતી કે તમે ભાઈ ધ્યાન રાખો બોડીનું, તમે આખો દિવસ કામ કરતા હોવ છો.
ઘણી બી ટ્વેલ્વની, ખાવા પીવાની ઘણી બધી કમેન્ટ્સ આવી હતી. તો પહેલાં તો બધાએ જેને જેને કમેન્ટ્સ કરી હતી ને એનો ખૂબ ખૂબ આભાર બધાયનો. હા બેટા, એક મિનિટ હો. પણ આપણે છે ને જ્યારે મા બનીએ ને ત્યારે આપણી મમ્મીનો અહેસાસ થાય કે આપણી મમ્મીએ કેટલું આપણા માટે કર્યું એમ. ત્યાર તો પાછા કોઈ બહુ ઓછા એવા હશે કે જેમના ઘરે હેલ્પર હશે, બધા ઘરમાં જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય, બધું કામ જાતે કરવાનું, મશીન પણ નહોતા કપડાના એમ એટલા બધા હોય, પણ ઘણા બધાના ઘરે ન હોય. કપડાં મશીનમાં નાખવાના હોય ને તો બધા ઘસીને નાખવાના, એવા બધા એવા બધા નિયમ એમ કે ઘરમાં હોય. પછી મહેમાને એટલું આવતું જતું હોય, દેરને નણંદને કે કોઈ પણને જોવા આવે ને ખાલી તોય જમાડીને મોકલવાના. મારા મમ્મી સાસુ બધા વાત કરતા હોય ને એટલે ખબર છે. પછી લોકો કહેતા હોય કે સાદું નહીં બનાવવાનું, દૂધપાક, પૂરી, ભજીયા, ખમણની સિસ્ટમ ને ખાંડવીની બધી હવે થઈ. તો ત્યારે આપણે બધા નાના હોય, ફીડ કરાવવાનું હોય, હિંચકા નાખવાના હોય કે કાંઈ પણ હોય, તો એ લોકોને કેટલી તકલીફ પડી હશે. મા બનીને પછી આ બધી વસ્તુનો મને ખરેખર બહુ અહેસાસ થયો. અને પછી મેં કોઈ દિવસ કોઈ પણ બાબત હોય ને એમાં મારી મમ્મી હારે દલીલ નથી કરી. એક એક આમ જેને કહેવાય ને કે આપણે ઋણ તો કોઈ દિવસ નથી ચૂકવી શકવાના એમ.
મમ્મા, દુની.
આપો ચુંદડી. હાલો, અમારે સાડી પહેરાવાની છે, તો ચલો બ્લોગમાં આગળ વધીએ. આ તો અંશુભાઈના સ્કર્ટ પહેર્યું છે ને, ઘણા
હા, ઓ.
બહુ મજા આવે ને આવું પહેરવાની.
ઓ.
બસ.
ના, આવું ને.
અને પાછું આમ કોઈનું કરેલું ગમે નહીં. હા એમ, હા એમ. હવે એ આગળ લઈ લે છેડો. હા બસ, વેરી ગુડ. હાલો, જમવામાં છે આજે મઠ, રોટલી, કાકડી, પપૈયાનો સંભારો, પાપડ ને ભાત ને છાશ. એકચ્યુઅલમાં આજે છે ને એવું છે કે આ મઠ રહ્યા ને બિચારા પરાણે બન્યા છે, કારણ કે હું છે ને રાત્રે પલાળવા હતા ને તો ભૂલી ગઈ ને પછી સવારે જોયું ને તો કાંઈ શાક નહોતું, એવું સૂઝતું જ નહોતું અને કાંઈ હતું નહીં શાક. નીકળે અમારે અહીંયા ત્રણ ચાર આમ શાકવાળા, પણ બધા આમ શાક થઈ જ ગયા હતા. રીંગણા, દૂધી, લીલી ચોળી, ગવાર બધુંય થઈ ગયું હતું. ભીંડો કાલ કર્યો હતો, તો હમણાં કઠોળ નહોતું થયું. તો પછી સવારે છે ને સવા છ એ મેં ગરમ ખતખતતા પાણીમાં પલાળી દીધા ને બની ગયા. અને હવે અત્યારે હું જાઉં છું કાલની રક્ષાબંધનની થોડી ઘણી વસ્તુ લેવા. હિયાબેન આવી ગયા છે, તો હા હું વસ્તુ લઈ આવું ફટાફટ.
જો મમ્મા.
હા, એ બતાવું હમણાં બધાને. એટલે મેં છે ને જમી લીધું છે, કારણ કે મને હમણાં છે ને એ એના ભેગી હું બે વાગે એમ સવા બે એ આવે ને પછી કપડાં ચેન્જ કરે ને એવું બધું કરે, એટલે હું સવા બે જમું ને તો મને મજા નથી આવતી, કારણ કે મારે અઢી પોણા ત્રણે સૂઈ જવું હોય, એટલે હું એક વાગે જમી લઉં છું, એટલે બે કલાક તો એટલીસ્ટ થઈ જાય એમ. મારે ખાલી ભાત જ ખાવા હતા, એટલે એ બેન બે બેનોને રોટલી બનાવી દીધી. શું બતાવતી હતી તું? બતાવ હાલ તારી રાખડી. આંસીના સ્કૂલેથી આપી જો રાખડી, કા બતાવ તો ક્યારે નીકળશે આ ખીચામાંથી? વાવ, ઈ નથી, બીજી છે તારી સ્કૂલની, બતાવ. અચ્છા, એમાં છે, બતાવ હાલ ફટાફટ કર. એને આજ રાખડી સ્કૂલે નહોતી લઈ જવાની, આમ જે કરાવે ને બોય બોયઝને બાંધવાની ગર્લ, એવું નહોતું કરાયું, ખાલી એમને એની સ્કૂલેથી આપી, અમે નીકળ્યા ને ત્યારે.
જલ્દી નીકળી ગયા હતા રાખડી.
હમ આ કોકે બનાવી હોય ને એવી જ છે આમ છોકરાવે. સારી છે અંશુબેન.
તે બનાવી છે આનું? નહીં,
પેપર આજ તો મેથ્સ ફેવરેટ.
બહુ જ મસ્ત ગયું, બધું આવડી ગયું.
આવતા આવે પેલા મને કીધું કે મમ્મા આજ બહુ મસ્ત પેપર ગયું ને પાછું બધું સોલ્વ કરી લીધું છે.
હા.
અડધું સરે કરાવ્યું ને અડધું તે કરી લીધું, બરાબર ને?
હા, બધું બસ બધું સાચું છે.
પણ આ વખતે ઓલિમ્પિયાડ તો નથી દેવી હો આપણે.
એક પછી બહુ હાર્ડ થઈ જાય છે હવે તો.
હાર્ડ થઈ જાય છે ને. ઓલી એ તાર દેવી છે ને હજી ભારત,
ભારત કો જાનો એક્ઝામ દેવાની છે.
શું નામ છે એનું?
ભારત કો જાનો.
ભારત કો જાનો, એની બુક આવી ગઈ છે કા? એ એક્ઝામ ક્યારે છે?
હમ સપ્ટેમ્બરમાં છે એવું કહેતા હતા મેમ.
અચ્છા, હવે તો કેટલા, ત્રણ પેપર તો વયા ગયા, ચાર, હા ત્રણ બાકી.
ચાર કે હવે ખાલી ત્રણ બાકી.
એમાં એક તો કોમ્પ્યુટર, એક ગુજરાતી ને ઇંગ્લિશ, બે જ બાકી છે.
ઇંગ્લિશ. હમ
પછી તો ફ્રી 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 ને પછી બર્થડેની તૈયારી ને હમણાં તો આમ
પાંચ ફરવા નહીં જાય.
ફરવા જાશું અને પછી બર્થડેની તૈયારી.
હમ
જોઈએ બર્થડે ઉજવવો કે નહીં જોઈ લઈએ, બરાબર ને?
કે આપણે ફરીને આવશું ત્યાં જ ચાર દીમાં પાછો મારો બર્થડે છે.
હમ ચલો જમી લ્યો બે બેનું, બરાબર? જો વાગી ગયા સવા ત્રણ અને અમારે અંશીને એવું રેવા દેજો, રેવા દેજે, એટલી બધી નો નાખ, કે છે ને અમે સુવા જઈએ ને જેવા એવું એને ભૂખ બહુ લાગે. આ નાખી દે. કંઈ જમવું ન હોય પણ એમ કહેવાનું કે મને ભૂખ લાગી છે, એટલે આપણે તો જીવ ન રહીએ, બસ કર, એટલે આપણે એમ કહીએ હાલ બેટા જમી લે. તમારે આવું કરતા હોય ને તો કમેન્ટ કરજો મને.
ચાલો અનુબેન, આજે જમવામાં વાગી ગયા છે ઓલમોસ્ટ દસ જેવું થઈ ગયું છે. મારે લેટ થઈ ગયું છે ને રીમાની થોડીક તબિયત ખરાબ છે, તો નક્કી કર્યું કે આજે બહારથી લેતા આવીએ, બરાબર ને? ઓલ વેલ અત્યારે નહીં?
ચક્કર આવે છે, સાંજના આવે ચક્કર, ઉચ્છારે બહુ જ થાય છે.
ચાલ ચાલ તો આપણે હવે જમી લઈએ. ચાલો
હાલો
ને હું લેતા આવ્યો છું હવે.
અને જોતા
હું અત્યારે મારે લેટ થઈ ગયું હતું તો મને ફોન આવ્યો એટલે હું લેતા આવ્યો.
હમ
શું છે અહીંયા?
ખોલું.
શું ભૂલી ગયો હું પણ. આપણે
વડાપાવ,
વડાપાવ.
વડાપાઉં ને આંસુ માટે મંચુરિયન.
Manchurian noodles.
આંસુને અમારે બહુ ભાવે કાનું.
બે અઢી મહિના પછી, નકર મેગી કે એવું આપતા જ નથી એને.
તો એ આ બધું આજે કામ કરે છે, એના ઉપર છે આજે.
પોતું તો આમે રોજ ઈ જ મારે.
પોતું તો મારે જ મારવાનું હોય.
ત્યારે જ મારવાનું હોય તો મમ્મા શું કરે? વાળે.
ના, હું વાળું પછી કિચનમાં પોતું મારી દઉં, મમ્મા બધું ઉપાડે ને એવું કરે, વાસણ કે કામ.
મારો દીકરો હવે મોટો થઈ ગયો છે મમ્માને હેલ્પ કરવામાં. કાન
હમ હેલ્પ તો કરવી જોઈએ ને.
ના, એક એક અમારી મોટી દીકરી છે ને એ મમ્માને શાંતિ અપાવે ને આ એનું લોહી પીવે.
બહુ હમણાં તો ઉજાગરા પણ કરાવે છે હાંસી હાચે મને.
તોફાની તોફાની કોણ છે?
હમણાં જ મને
યા.
હિયા. તો તું
તુપડી.
તું કેવી છો?
પડી.
તોફાની. હિયા હિયા ડાઈ ડાઈ.
દાદા.
વાહ, મારો દીકરો સાચું બોલે છે. ચાલો હવે આપણે આટો મારવા જવું છે.
આરામ આમ છ સાડા છ વાગ્યાનું થયું છે ને, એટલે અત્યાર સુધી આમ કન્ટિન્યુ સૂતી રહે ને એટલે આમ થોડુંક સારું લાગે છે.
હમ
થોડુંક આમ પેલા કરતા બેટર લાગે છે. છે ને સુવા જ નથી દેતી, નથી બપોરે સુવા દેતી, એને ઉધરસ આવે ને એટલે આપણી ઊંઘ ઉડી જાય.
આટો મારી આવીએ બહાર એટલે ફ્રેશ થઈ જઈશ.
નથી રાત્રે સુવા દેતી, આમ ખદબદ ખદબદ જ કરતી હોય અને મારી હાવ બાજુમાં સૂતી હોય એટલે મને તરત ઊંઘ ઉડી જાય ને ઊંઘ ઉડી જાય ને એટલે પછી ઊંઘ મને આવતી નથી.
શું શું છે રક્ષાબંધનની તૈયારી કાલ? અહીં
ત્રણ લીટર દૂધ મગાવીને રાખ્યું હતું ને ઉકાળવું હતું, ત્યારે દૂધ મૂક્યું ફ્રીજમાં, હું હુઈ ગઈ સોફા ઉપર.
તારે જવાનું જ રાખડી બાંધવા ભાઈને?
નહીં તો મેં સવાર વાત કરી દીધી.
તો મારે ક્યાંય જવાનું નથી, કેમ કે હું તો એકને એક જ છું.
આવી ગઈ રાખડી તો આપણે બધેથી.
મારે મને બાંધશે મારી બંને દીકરીઓ, એ મને રાખડી બાંધી દેશે.
માનસીબેનની આવી છે, ઈએ હિયા નાનસીબેન બાંધી દેશો.
હમ.